આજના મહત્વના સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો ને જંબુસર તાલુકાનું ટંકારી બંદર ગામ. દર્શક મિત્રો, આ ટંકારી બંદર ગામ જંબુસરથી પંદર થી સોળ કિલોમીટરના અંતરે આવેલું છે અને આ ગામ એવું છે કે આ ગામે ત્રણ ત્રણ ગુજરાત વિધાનસભાને ધારાસભ્યો આપ્યા છે. અત્યારે ત્રણે ત્રણ માજી ધારાસભ્ય છે. સ્વર્ગસ્થ મગનભાઈ ભૂખણ એ પણ મિનિસ્ટર હતા, કિરણભાઈ મકવાણા અને સંજયભાઈ સોલંકી. આવા ત્રણ ત્રણ ધારાસભ્યોનું ગામ છે, છતાં પણ આ ટંકારી બંદર ગામે આંગણવાડીઓ જર્જરિત અવસ્થામાં જોવા મળી છે. એક અને ચાર નંબરની આંગણવાડી જર્જરિત અવસ્થામાં છે. જંબુસર આઈસીડીએસ વિભાગ, ભરૂચ જિલ્લા પ્રાયોજન અધિકારી કે જે કે જિલ્લા અધિકારી હોય એમની પણ ઘોર બેદરકારી કહી શકાય દર્શક મિત્રો, કારણ કે આંગણવાડીમાં ત્રણ વર્ષનું બાળક માતા આંગણવાડીનો જે બેન છે એના સહારે છોડી દે છે. જેમ ભગવાન કૃષ્ણને માં દેવકીએ યશોદાના સહારે છોડી દીધા હતા, અને એવી જ રીતે આ ત્રણ વર્ષનું બાળક કે જે માએ ત્રણ વર્ષ સુધી પોતાની છાતી સરસું ચાપીને રાખ્યું છે, કોઈને સોંપ્યું નથી, અને એવું વહાલ સોયું બાળક જ્યારે આંગણવાડી સંચાલક બેનના સહારે આ આંગણવાડી બેનને સોંપી દેવામાં આવતું હોય અને એવા મકાનોમાં જ્યારે આવા ત્રણ વર્ષથી ઉપરના બાળકો શિક્ષણની શરૂઆત કરતા હોય, શ્રી ગણેશ કરતા હોય, પ્રકરણ માનતા હોય અને આવી આંગણવાડીઓ જર્જરિત હોય, આંગણવાડી સંચાલકને માં યશોદા એવોર્ડ આપવામાં આવે છે. તેરા ગળેને બોલાવવા માટે જાય છે ત્યારે હેતથી અને પોતાની આંગણવાડીમાં બોલાવી લાવે છે અને આ ટંકારી ગામે એક અને ચાર નંબરની આંગણવાડી જર્જરિત છે. ધાબા જર્જરિત થઈ ગયા છે, ધાબા પરથી સ્લેબના પોપડા પડે છે અને બાળકો આવી પરિસ્થિતિની અંદર આંગણવાડીઓમાં અભ્યાસ કરી રહ્યા છે. ફર્શના પણ ઠેકાણા નહીં, ટાઇલ્સ પણ ઉખડી ગઈ છે અને એક આંગણવાડીમાં જ્યારે આવી પરિસ્થિતિ છે ત્યારે બીજી આંગણવાડીમાં લઈ જવામાં આવે તો ચોમાસામાં પાણી પડે છે અને બાળકો એનાથી હેરાન થાય છે. આ ભારતનું ભાવિ છે, આ દેશનું ભાવિ છે. બાળક પોતાના શિક્ષણના શ્રી ગણેશ કરે છે અને ત્યાં આવા પ્રકારની પરિસ્થિતિ હોય તો એનાથી કરુણતા બીજી કશી જ ન હોઈ શકે. સરકારની યોજના છે, રમશે ગુજરાત, ભણશે ગુજરાત, ખેલશે ગુજરાત, વાંચશે ગુજરાત. શું આ બાળકો આ પરિસ્થિતિમાં ભણી શકે? શું આ બાળકો આ પરિસ્થિતિમાં રમી શકે, ખેલી શકે, વાંચી શકે? અનેક પ્રશ્નો વ્યવસ્થા તંત્ર, શાસન અને આઈસીડીએસ વિભાગ સામો થાય છે. કારણ કે આ જંબુસર તાલુકાનું જે ટંકારી ગામ છે, સરપંચે પોતાની રજૂઆત કરી છે. ગામના વડાએ, પ્રથમ નાગરિકે વારંવાર રજૂઆત કરી છે. સ્કૂલ પણ જર્જરિત હતી, અત્યારે કામ ચાલુ છે, પરંતુ આ નઘરોળ તંત્ર છે જે જવાબદાર જાડી ચામડીના અધિકારીઓ છે, આઈસીડીએસ વિભાગ છે, એ આંગણવાડી બહેનો અને આ ગ્રામ પંચાયતના સરપંચની રજૂઆતને સાંભળતા નથી અને આવી જર્જરિત આંગણવાડીઓમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે હરણી બોટકાંડ ન થાય, ફરીવાર આ બાળકોનો જીવ જોખમમાં ના મુકાય, આ બાળકો કદાચ અઘટિત બને તો આંગણવાડીમાં દબાઈ ના જાય, એટલા માટે તંત્રએ, આઈસીડીએસ વિભાગે અને આ જે કંઈક જે સંભાળી રહ્યા છે એમણે જાગૃત થવાની જરૂર છે. આ સરપંચે પોતાની ધા નાખી છે અને આ બાળકોનું ભવિષ્ય ન જોખમાય એવી કોઈ ઘટના ન બને એવી પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને આ બાળકો સારી રીતે, સુપેરી રીતે, સુખદાયી વાતાવરણમાં ભણી શકે માટે આ ગામની રજૂઆતને ધ્યાનમાં રાખીને, આ આંગણવાડીની રજૂઆતો બહેનોની ધ્યાનમાં રાખીને આ તંત્ર સતર્ક બને અને ચોક્કસ પગલાં લઈને આંગણવાડીઓનું રિપેરિંગ થાય અથવા નવી આંગણવાડી બને એવી ન્યૂઝના માધ્યમથી આ ગામના સણપત આશા રાખી રહ્યા છે. જોતા રહો Kanam express news. Ramesh Parmar.
Subscribe now and press the bell icon.